નમસ્કાર પ્રિય દર્શકો, જય શ્રી કૃષ્ણ. આપણી ચેનલ ગુજ્જુ જોક્સ ટિપ્સ પર આપનું ફરી સ્વાગત છે. ગયા વિડિયોમાં આપણે જોયું કે કેવી રીતે અર્જુન મોહને કારણે હિંમત હારી જાય છે. આજે આપણે સમજીશું ગીતાજીનો સૌથી મહત્વનો અને મોટો અધ્યાય, અધ્યાય બે, સાંખ્ય યોગ. મિત્રો, આ માત્ર એક અધ્યાય નથી, પણ આખા ગીતાજીનો સાર છે. જો તમે આ એક અધ્યાય સમજી લો તો તમારા જીવનના અડધા પ્રશ્નો ઉકેલાઈ જશે. આજે ભગવાન કૃષ્ણ આપણને શીખવશે કે મન અશાંત હોય ત્યારે શું કરવું અને સફળતાનો સાચો મંત્ર શું છે. વિડિયો થોડો લાંબો થશે પણ જ્ઞાનથી ભરપૂર હશે, તો અંત સુધી જોડાયેલા રહેજો. બે. અર્જુનનું સંપૂર્ણ સમર્પણ. અધ્યાયની શરૂઆતમાં અર્જુન હજી પણ રડી રહ્યો છે, ત્યારે ભગવાન કૃષ્ણ એને એક એવો શબ્દ કહે છે જે તેને અંદરથી હચમચાવી દે છે. ભગવાન કહે છે, ક્લૈબ્યમ મા સ્મગમઃ પાર્થ, અર્થાત હે અર્જુન, તું આ નપુંસકતાને છોડ, આ તને શોભતું નથી. અર્જુન સમજી જાય છે કે મારી બુદ્ધિ હવે કામ નથી કરતી. ત્યારે તે ગીતાનો સૌથી મહત્વનો નિર્ણય લે છે. તે કૃષ્ણના શરણમાં જાય છે અને કહે છે, શિષ્યસ્તેહં શાધિ મા ત્વા પ્રપન્નમ. હે કૃષ્ણ, હવે હું તમારો શિષ્ય છું, મને માર્ગ બતાવો. જ્ઞાનની વાત. મિત્રો, જીવનમાં જ્યારે બુદ્ધિ કામ ન કરે ત્યારે કોઈ સાચા ગુરુ કે ઈશ્વરને સમર્પિત થઈ જવું જોઈએ. હું બધું જાણું છું એ અહંકાર જ આપણને ડૂબાડે છે. ત્રણ. આત્માનું અવિનાશી જ્ઞાન. ભગવાન સૌથી પહેલા અર્જુનનો મૃત્યુનો ડર દૂર કરે છે. તે કહે છે, અર્જુન, તું જેમના માટે રડે છે તો ક્યારેય મરવાના જ નથી. ભગવાન સમજાવે છે, આત્મા અજરઅમર છે. જેમ આપણે જૂના કપડાં ફેંકીને નવા પહેરીએ છીએ, તેમ આત્મા જૂનું શરીર છોડીને નવું ધારણ કરે છે. નૈનમ હિંદંતી શસ્ત્રાણી, આત્માને કોઈ શસ્ત્ર કાપી શકતું નથી, અગ્નિ બાળી શકતો નથી. સુખ દુઃખનું ચક્ર, ઠંડી અને ગરમીની ઋતુની જેમ સુખ અને દુઃખ પણ આવતા જતા રહેશે. તેને સહન કરતા શીખવું એ જ સાચી વીરતા છે.
લાઈફ ટીપ: આપણે હંમેશા શરીર અને સુંદરતા પાછળ ભાગીએ છીએ, પણ યાદ રાખજો કે શરીર નાશવંત છે. તમારા ગુણ કર્મણેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. ભગવાન સમજાવે છે કે તારો અધિકાર માત્ર કર્મ કરવા પર છે, ફળ પર નહીં. જો તમે ફળની આશા રાખીને કામ કરશો તો પરિણામ સારું નહીં આવે તો તમે તૂટી જશો. પરંતુ જો તમે ફળની ચિંતા છોડીને માત્ર શ્રેષ્ઠ કામ કરશો તો સફળતા તમારી પાછળ આવશે. જ્ઞાનની વાત: વિદ્યાર્થીઓ પરીક્ષાના પરિણામનું વિચારીને ડરે છે, વેપારીઓ નફાનું વિચારીને ટેન્શન લે છે. ભગવાન કહે છે, તું તારું સો ટકા કામમાં આપ, બાકીનું મારા પર છોડી દે. પાંચ. સ્થિતપ્રજ્ઞ એટલે શું? અર્જુન પૂછે છે, હે પ્રભુ, જેનું મન સ્થિર છે એવો માણસ કેવો હોય? તે કેવી રીતે બોલે? કેવી રીતે ચાલે? ત્યારે ભગવાન કૃષ્ણ સ્થિતપ્રજ્ઞના લક્ષણો આપે છે. સ્થિર બુદ્ધિ, જે દુઃખમાં ગભરાતો નથી અને સુખમાં બહુ કી જતો નથી. ઇન્દ્રિય સંયમ, જેમ કાચબો ડર લાગે ત્યારે પોતાના અંગો અંદર ખેંચી લે છે, તેમ જ્ઞાની માણસ બુરાઈઓથી પોતાની ઇન્દ્રિયોને બચાવી લે છે. મનની શાંતિ, જેની ઈચ્છાઓ ઓછી છે તે જ શાંતિથી જીવી શકે છે. છ. પતનનો રસ્તો, ક્રોધ અને ઈચ્છા. ભગવાન આ અધ્યાયમાં પતનનું કારણ પણ સમજાવે છે. જ્યારે માણસ વિષયોનું ચિંતન કરે છે ત્યારે તેમાં આસક્તિ જન્મે છે. આસક્તિમાંથી કામના, ઈચ્છા જન્મે છે. જો ઈચ્છા પૂરી ન થાય તો ક્રોધ આવે છે. ક્રોધથી બુદ્ધિ ભ્રમિત થાય છે અને અંતે માણસનો નાશ થાય છે. સાત. સમાપન. પ્રિય મિત્રો, ગીતાનો બીજો અધ્યાય આપણને અર્જુન જેવી કાયરતામાંથી બહાર કાઢીને કૃષ્ણ જેવી સ્થિરતા તરફ લઈ જાય છે. આ અધ્યાયનો સાર એ છે કે પરિસ્થિતિ ગમે તે હોય, તમારું કર્તવ્ય ક્યારેય ન છોડો. આગામી વિડિયોમાં આપણે સમજીશું અધ્યાય ત્રણ, કર્મયોગ, જ્યાં ભગવાન સમજાવશે કે આ દુનિયામાં કામ કર્યા વગર તો કોઈ રહી જ શકતું નથી, તો પછી સાચું કામ કયું? જો તમને આ જ્ઞાન ઉપયોગી લાગ્યું હોય તો લાઇક કરજો.
તમારી સાથે જોડાયેલા લોકોનું ભલું ઈચ્છતા હોવ તો તેમને આ વિડિયો શેર કરજો. કોમેન્ટમાં તમારી શ્રદ્ધાપૂર્વક જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ધન્યવાદ. મળીએ છીએ આવતા ભાગમાં. જય શ્રી કૃષ્ણ. બોનસ ટીપ: મિત્રો, જો રાત્રે ઊંઘ ન આવતી હોય કે મન બહુ ભટકતું હોય તો સૂતા પહેલા ગીતાના બીજા અધ્યાયના આત્માવાળા શ્લોકો સાંભળજો. મન એકદમ શાંત થઈ જશે.